આજે પ્રથમ શામળિયા ભગવાનના અહીંયા દર્શન કરવા આવ્યા ગઈકાલે શપથવિધિ થઈ અને માન્ય મુખ્યમંત્રીશ્રી અને આખી ટીમ માનનીય સંગઠન આખી ટીમ માનનીય પ્રધાનમંત્રીશ્રી માનનીય મોદી સાહેબ અને માનનીય હોમ શ્રી અમિત શાહ સાહેબજી અને એમની આખી જેપી પી નડ્ડા સાહેબની ટીમ કેન્દ્રીય ટીમ અને જે મારા ઉપર કળશ ડોળ્યો છે તો હું આ વિસ્તારની અંદર આ ગુજરાતની છ છ કરોડ વસ્તીને હું મારો જે વિભાગ આપ્યો છે એ વિભાગથી વિકાસના કામો માટે હું તત્પર રહીશ અને આજે આખી ગુજરાતની જનતાને આશ્વાસ કરું છું અને મારા વિસ્તારને આશ્વાસ કરું છું કે આ વિસ્તાર હર હંમેશા આગળ વધે વિકાસના પંથે જાય અને આ ગુજરાત બે હજાર આ પાંત્રીસની અંદર પંચોતેર વર્ષ પૂરા થવાના છે ત્યારે આ વિકાસ ગુજ દેશની અંદર એક નંબર બને અને બે હજાર સુડતાલીસમાં આખો દેશ વિશ્વના આખું વિશ્વનું નેતૃત્વ કરે એ માટે હું આ પ્રયત્નો કરી રહ્યા છે અને માન્ય પ્રધાનમંત્રીજી માનનીય અમિત શાહજી અને જેપી પી નડ્ડાજીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેથી આ એક છેવાડાના માનવી આદિવાસી વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મને એક રાજ્યકક્ષાનું પદ આપ્યું છે ત્યારે આપ સૌ અહીંયા આ ઉપસ્થિત રહ્યા છો ત્યારે મારા પાર્ટીના કાર્યકર્તાઓ મારા પ્રધાનમંડળથી માંડીને છેક નીચે છેક સરપંચ સુધી છેક ગામના વ્યક્તિ સુધી બધાનો આખા ગુજરાતની જનતાનો છ છ કરોડ વસ્તીનો હું આભાર માની મારી વાત અહીંયા આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો આ છેક સુધી પહોંચાડો એવી મારી વિનંતી છે